આગળ વાત કરીએ ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનની. ફરી એકવાર એક બ્લન્ડર થયું, ફરી એકવાર એક ભૂલ એમનાથી થઈ. નાયબ ખેતી નિયામક ક્લાસ 1ની એક્ઝામ હતી અને જે લેવાઈ ગઈ હતી રવિવારે. બીજી પરીક્ષા લેવાવાની હતી મદદનીશ ખેતી નિયામકની અને આ પરીક્ષા એમણે પોસ્ટપોન કરવી પડી. લેવાઈ ગયેલું પેપર એમણે રદ કરવું પડ્યું. કારણ શું છે? એક બુક છે ફંડામેન્ટલ્સ ઓફ એગ્રીકલ્ચર વોલ્યુમ 1 અને વોલ્યુમ 2. આખું પેપર, મોટા ભાગનું પેપર એમાંથી જ પૂછાયું. એક જ પુસ્તકમાંથી જ્યારે સવાલો આવે ત્યારે પ્રશ્નો થવા સ્વાભાવિક છે કે આવું શું કામ થયું? એવું બની શકે કે જે પેપર સેટર છે એણે જ એ બુક લખી હોય ને એટલા માટે એમાંથી આવ્યું હોય. ઘણા બધા વિદ્યાર્થીઓ એવો અભ્યર્થીઓએ એ પ્રકારનો તર્ક આપ્યો કે ભાઈ, સિલેબસમાંથી તો આવ્યું છે ને, ભલે કોઈ એક પુસ્તકમાંથી આવ્યું છે. મોટાભાગે પ્રશ્નો સિલેબસમાંથી જ આવતા હોય છે, પણ આ પ્રકારે થાય ત્યારે એક વિશાળ અન્યાય થતો હોય છે કે એક જ વિષય પર કદાચ અનેક પુસ્તકો લખાયા હોય, ઘણી બધી રેફરન્સ બુક હોય, પ્રશ્નો જ્યારે એક જ પુસ્તકમાંથી પૂછવામાં આવે ત્યારે એ અન્યાયની ભીતિ થતી હોય છે. પ્રશ્ન એક ઘટના પૂરતો સીમિત નથી. પ્રશ્ન એ છે કે જીપીએસસીમાં વારંવાર આવું થઈ શું કામ રહ્યું છે? જીપીએસસી પર આની પહેલા પણ આક્ષેપો થયા છે. બહુ દૂધે ધોયેલી સંસ્થા રહી હોય એવું અમુક અપવાદોને બાદ કરી અમુક વર્ષોને, તો એના સિવાય જીપીએસસી કંઈ એના પર થતા આક્ષેપોથી પર નથી રહી. જીપીએસસી પણ ગુજરાતની બાકીની જે સંસ્થાઓ છે એ પ્રકારે જ કરતી આવી હતી. વચ્ચેનો એક સમય આવ્યો જેમાં અપેક્ષાઓ બંધાઈ સામાન્ય માણસોને. હવે જીપીએસસી પરનો એ ભરોસો ધીરે ધીરે ઉઠી રહ્યો છે. જીપીએસસી પરનો ભરોસો નહીં તૂટે, નહીં ટકે તો પછી આપણને આવનારા સમયમાં ગુજરાતમાંથી આવતા, જીપીએસસી પાસ કરીને આવતા સારા અધિકારીઓ મળશે કે કેમ, એની ખૂબ શંકા છે અને એને બધા જે રીતે જોઈ રહ્યા છે. જીએસએસએસબીમાં તલાટીની પરીક્ષા જે લેવાય છે એનો પણ સિલેબસ બહુ હાઈ લેવલનો કરી નાખ્યો છે, એટલે આપણને તલાટીઓ બહુ જ બધા લર્નેડ મળશે, પણ એ બધું કર્યા પછી જો એમણે વિચારવાનું એ જ છે કે મહિને 50,000 કેમ ના પાડીશું ગામના ખેડૂતો પાસેથી ને સામાન્ય માણસો પાસેથી, કે એનું કંઈક આવે છે તો એમાંથી કરીને, તો પછી એ ગમે તેટલા ટફ સિલેબસવાળી પરીક્ષા લેશો, શું મતલબ છે? બીજું, તમે તલાટી પાસે કામ શું કરાવવા માંગો છો ને તમે એને પરીક્ષામાં શું પૂછી રહ્યા છો, આ બંને પણ મેચ થઈ રહ્યું છે કે કેમ? બેઝિકલી તમે પરીક્ષા ટફ એટલે કરવા માંગો છો કેમ કે તમે એવું ઈચ્છો છો કે સ્પર્ધા ઓછી થાય. તમે એવું ઈચ્છો છો કે આમ એકદમ હાઈ લેવલના લોકો છે તલાટીમાં આવે, પણ તમારા એ કથિત હાઈ લેવલના માણસો તલાટી બન્યા પછી તલાટીનું કામ પણ સારી રીતે નથી કરી શકતા અને એનો અલ્ટિમેટ ઉદ્દેશ્ય તો કંઈક બીજો જ હોય છે. એટલે આવા સંદર્ભમાં પરીક્ષા અને એના પેપરને એના સિલેબસ ટફ કરીને સરકાર સ્પર્ધા ઘટાડવા સિવાય ને આંકડા સુધારવા સિવાય બીજું શું સાબિત કરવા માંગે છે, એનો જવાબ કદાચ એમની પાસે નહીં હોય. આ વિષય પર યુવરાજસિંહ જાડેજાએ શું કહ્યું, સાંભળીએ.
એની તો જીપીએસસી એટલે આપણે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન એ બંધારણીય સંસ્થા છે અને બંધારણીય સંસ્થા છે, આ પેપર લે જ છે ઓલરેડી. અહીંયા પ્રશ્ન આપણે કહી શકીએ આધાર પુરાવા સાથે વાત કરીએ. હમણાં જ આજથી એક મહિના પહેલાં ડીવાયએસઓની પરીક્ષાનો આ પ્રશ્ન છે.
આ જીપીએસસીના પ્રશ્નો છે.
આ ડીવાયએસઓની પરીક્ષાના પ્રશ્નમાં પૂછવામાં આવ્યું કે ભારતના સંવિધાનમાં 61માં સુધારાને કારણે ભારતની લોકશાહીની મજબૂત થવા માટે વધારે બળ મળેલ છે. હવે નીચે જે જવાબ લખવામાં જે આવ્યો છે ને, એ જવાબ આ પ્રશ્નથી સંપૂર્ણ રીતે વિપરીત છે. આ એક સાઈડમાં બંધારણીયનો જવાબ જ નથી લખવામાં આવ્યો અને છતાં પણ આ વ્યક્તિને માર્ક આવે છે 6.5.
જે પ્રશ્નની સાથે જવાબ મેચ જ નથી ખાતો. એક વ્યક્તિ,
એટલે આમાં તો કંઈક લગ્નની ઉંમર ને એ બધું લખેલું છે ને? હા.
હા, એવું બધું લખેલું છે. એક વ્યક્તિએ આ કહી શકાય કે ખાલી સારું સારું ડાયાગ્રામ કર્યો છે. એટલે આમાં પણ એવું જ છે. આનો જવાબ જોવા જાવ ને તો એ જવાબ પ્રશ્ન સાથે તો મહેનત કરો, કારણ કે 52માં બંધારણીય સુધારાનો જવાબ લખ્યો છે, પ્રશ્ન પૂછ્યો છે 61માં બંધારણીય સુધારાનો, અને છતાં પણ આવા વ્યક્તિઓને 8-8 માર્ક સુધી માર્ક મળે છે. અહીંયા તમે જોઈ શકો છો, એ વ્યક્તિને 8 માર્ક મળ્યા છે ગયા વખતે.
8.5 મળ્યા છે.
હા, 8.5 મળ્યા છે. 10માંથી આટલા માર્ક બેન મળતા હોય એટલે 8.5 માર્ક એટલે શું થયું? હું તમને આજે પ્રશ્ન પૂછું અને તમે એ પ્રશ્ન સીધો જવાબ ન આવે, કારણ કે આમાં બેન કેવું હોય છે, સબ્જેક્ટિવ હોય છે. કારણ કે બંધારણ કે XYZ કોઈ પણ ટોપિક એમાં સબ્જેક્ટિવ તમારે એને આન્સર આપવાનો હોય છે.
એટલે જીપીએસસી ને યુપીએસસી તો એવી છે કે એક એક માર્ક્સ માટે છોકરાઓ રહી જતા હોય છે અને એમાં મતલબ.
રહી જતા હોય છે, આટલી બધું ટૂંકમાં બ્લન્ડર થાય છે. હવે તમે વિચારો, જો આ ખાલી 3000 પેપર હતા ડીવાયએસઓના કે બધી બધી જીપીએસસીની મોસ્ટ ઓફ પરીક્ષા હોય, તો આ 3000 પેપરોમાં જો બેન આ પરિસ્થિતિ હોય તો હવે આ મુખ્ય પરીક્ષામાં 5 ગણા ઉમેદવારને બોલાવવાના છે, જગ્યાના 5 ગણા, એટલે કશું જ કાંઈ નહીં તો કાંઈ, સોરી, 5 ગણા ઉમેદવાર એટલે બેન તમે વિચારો ને તો કાંઈ નહીં તો કાંઈ નહીં 13,000 થી 14,000 લોકો થાય. હવે 13,000 થી 14,000 લોકોના પેપર કઈ રીતે ચેક કરશે? અને આ પ્રકારની બ્લન્ડર કે આ પ્રકારની ભૂલો નહીં થાય એને માટે જવાબદાર કોણ રહેશે? બીજું કે આ જોવા જઈએ તો જીપીએસસીના જ પેપર છે, જેમાં આપણે બહુ કહેતા હતા કે ભાઈ, અને એવું નથી કે એક તમામ પેપરોમાં બેન જીપીએસસીમાં અત્યારે આ રીતે બ્લન્ડર થઈ રહ્યા છે. ધીરે ધીરે આ બધી જ બાબતો છે એ બહાર આવતી રહી છે. અને દ્રષ્ટાંત એવું આપવામાં આવે છે કે જીપીએસસીની સમકક્ષ અમે મહેસૂલ તલાટીને લઈ જઈએ છીએ, જીપીએસસી જેવું અમે આનું મોડલ બનાવવા માગીએ છીએ. પણ જીપીએસસી પાસે બેન મોડલ ઓલરેડી તૈયાર છે, નાયબ મામલતદાર. કદાચ આ વ્યક્તિ તૈયારી કરી અહીંયા જવાનો અથવા કોઈ ડાયરેક્ટ મામલતદાર બનવું હોય ને તો અહીંયા ઓલરેડી જીપીએસસી દ્વારા પરીક્ષા લેવાય જ છે. બીજું કે જીપીએસસીની બેન ઘણી બધી એવી પરીક્ષાઓ હું ઉદાહરણ સાથે કહી શકું એમ છું. હમણાં જ થોડા સમય પહેલાં છે ને બેન એક પરીક્ષા લેવાની હતી જીપીએસસીમાં, ટીડીઓ, ટ્રાઇબલ ડેવલપમેન્ટ ઓફિસર. હવે આ ટ્રાઇબલ ડેવલપમેન્ટ ઓફિસર એટલે કે ટીડીઓ છે ને બેન, એ 50% પ્રિલિમિનરી અને 50%, હમણાં એટલે એક મહિનામાં જ કહ્યું, આ 50% પ્રિલિમિનરી અને 50% ઇન્ટરવ્યૂ. જો જીપીએસસી પ્રિલિમ અને ઇન્ટરવ્યૂ ઉપર લેતી હોય અને સાહેબ એવું કહેતા કે અમે મૌલિકતા તપાસવા માટે કે મૌલિકતાનું મૂલ્યાંકન કરવા માટે મેન્સ લાવીએ છીએ, તો જીપીએસસી બુદ્ધિ વગરની થઈ ને? કારણ કે જીપીએસસીમાં ક્લાસ 1ની પોસ્ટ છે, સુપર ક્લાસ 1ની પોસ્ટ છે, અને એ ક્લાસ 1ની પોસ્ટ માટે અથવા તો જીપીએસસી ક્લાસ 2ની પોસ્ટમાં ટીડીઓ હોય, એના પછી જીપીએસસી આસિસ્ટન્ટ પ્રોફેસર હોય કે બીજી અન્ય પોસ્ટ હોય, ઘણી બધી એક્ઝામો છે, તો એમાં પણ પ્રિલિમ અને ઇન્ટરવ્યૂ એના માધ્યમથી જ આખી આખી ભરતી થાય છે. એટલે જીપીએસસી કા બુદ્ધિ વગરની થઈ, ગૌણ સેવા સારી થઈ, એના જેવું મતલબ થયું. એટલે આ મામલતદારનો સિલેબસ મહેસૂલ તલાટીમાં લાવી દીધો છે અને ક્યાંક ને ક્યાંક મૂરખ બનાવવામાં આવી રહ્યા છે.